તાજેતરમાં બાર લોકોનું કાસળ કાઢનાર વઢવાણના તાંત્રિકના સમાચારે ગુજરાતભરમાં ખળભળાટ મચાવી દીધો હતો ત્યારે તાંત્રિકની પત્ની સોનલે જ નગમાની લાશના ટુકડા કોથળામાં ભર્યા હોવાની પોલીસ તપાસમાં ખુલાસો થયો છે. તાજેતરમાં સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણના તાંત્રિકે પરિવારના ત્રણ મળીને બાર વ્યક્તિની હત્યા કર્યાની કબૂલાત પણ કરી હતી અને ત્યારબાદ આ તાંત્રિકનું પોલીસ કસ્ટડીમાં મોત થયું હતું. આ મામલે પોલીસે તાંત્રિક નવલસિંહની પત્નીની પણ ધરપકડ કરી હતી અને વઢવાણ ખાતે આવેલા નવલસિંહના રહેણાંકના મકાનમાં તપાસ હાથ ધરી હતી. ત્યાંથી કુહાડી અને છરી સહિતના હથિયારો પણ કબજે કરવામાં આવેલા છે. સરખેજ પોલીસ સહિતની અલગ અલગ જિલ્લાની પોલીસ ટીમે સંયુક્ત રીતે તપાસ હાથ ધરી હતી. વાંકાનેરના ધમલપુર ગામ પાસે આ તમામ લાશ દાટી દીધી હોવાની કબૂલાત પણ મૃતક નવલસિંહે કરી હતી. વાંકાનેર પોલીસના જણાવ્યા મુજબ ઉપયોગમાં લેવાયેલ કટર અમદાવાદ ખાતેના નિવાસસ્થાને હોવાની આશંકાને ધ્યાનમાં લઈને આગામી દિવસોમાં ત્યાં પણ તપાસ પોલીસ હાથ ધરશે.
સાહેબ, વાંકાનેરમાં હત્યાનો બનાવ નોંધાયો હતો, ચાર આરોપી વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. શું ગુનો નોંધાયો હતો અને હાલ શું સ્થિતિ છે એમાં?
નવલસિંહ ચાવડા નામના હત્યારાએ અમદાવાદ સરખેજ પોલીસ રૂબરૂ કબૂલાત કરેલ કે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનના ધમલપુર ગામે એક નગમાબેન નામની યુવતીની હત્યા કર્યા બાદ લાશ દાટી દેવામાં આવેલ છે. જે કેફિયત આધારે વાંકાનેર સિટી પોસ્ટે પીઆઈ અને એસડીએમ શ્રીએ લાશ ખોદીને બહાર કાઢેલી હતી. એનું એફએસએલથી પીએમ કરાવી અને ત્યારબાદ આ અંગે હત્યાનો બનાવ નોંધવામાં આવેલો હતો, જેમાં ચાર આરોપીઓના નામ ખુલવા ખુલવા પામેલ હતા. જે પૈકીના હાલ આરોપી સોનલબેન ચાવડા, જે નવલસિંહ ચાવડાના વાઇફ થાય છે, અને શક્તિરાજ ચાવડા, જે નવલસિંહ ચાવડાના ભાણેજ થાય છે, એ બંનેની ધરપકડ કરી આગળ આગળની તપાસ વાંકાનેર સિટી પીઆઈ શ્રી ઘેલા ચલાવી રહ્યા છે.